જય માતાજી બધા મિત્રોને, કેમ છે બધા? મજામાં મજામાં જશો. નવા એક વ્લોગમાં તમારું સ્વાગત છે. તો દી આદમી છે ને લુક સારું આવે છે, મસ્ત મજાનો લુક છે. પાછળ જો અહીંયા આપણું આ મકાન સણાય. મુંડો ઉતારે છે અમારે મિત્રો.
કરો ઉઠું.
જો આ મુંડો ભારું કોઈ છે ને લેવરાવું.
હા, લે રે બાપુ, લે
જો આ અમારે જો અહીંયા ફાઇનલી મુંડો આ ભાઈના ટેમ્પામાં લાવ્યા ને આ ભાઈ જો અહીંયા બધા ઉતારવા માંડ્યા. મુંડો ઉતારી નાખ્યો. સોડા આ ભાઈને સોડા પીવી છે. અહીંયા શેઠિયો કોણ છે? શેઠિયા પાછા હાલો સોડા લાવીને કે શેઠ. જો આ ભાઈનું નવું કારખાનું છે અહીંયા. જો અહીંયા નવું કારખાનું છે, અહીંયા નવું કારખાનું બનાવ્યું છે અમારે લાલજી શેઠે. જો અહીંયા મસ્ત મજાનું, આવડા લોકોને મજા આવે સીવવાની. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, અમારે ભાઈ વીડિયો બનાવવા જવાના છે.
હાય ભાઈ,
એ ઇન્સ્ટાગ્રામમાં આપણે વીડિયો અપલોડ કરે છે, જોવો તમે એ ભાઈની ઇન્સ્ટાગ્રામ જોવો, માતાજીના વીડિયો અપલોડ કરે છે. ભાઈ શેના વીડિયો અપલોડ કરો?
મેલડી મને
મેડીમાંના વીડિયો અપલોડ કરે છે, તમે લોકો પણ જોવો.
દી આથમી જાય તો વિડીયો નહીં બને એટલે જલ્દી જવું જોઈએ બનાવવા.
પછી વિડીયો સરખો નહીં બને.
જો આ ભાઈ જે આ ધોળા ધોળા વીડિયો બનાવવા ટેમ્પો લઈને જવાનું છે અમારા બટુક દાદા. હા ઓલા જો એ ઘોડી ચડાવ ઘોડી.
ભાઈ ક્યાં કઈ નક્કી છું? હું એટલે નક્કી
ટેમ્પા વાળાને બહુ ઉતાવળ છે ઘેરે જવાની, ભાડું ને કરવું.
આપણે એ રેમ્પા નહીં મારા ઉતાવળ. હવે વિડીયો નહીં બને તો કાલ નાખીએ, બે દિવસ વિડીયો ના નાખો.
પૂછી લો ને, હાલો ને તો.
એક
એ હાલો. હું નક્કી કર્યું?
એક એક ફેરો મારો. હાલો
હવે છે મારી ઓલો આવે ત્યાં
હાલો ભાઈ ભાઈ.
હાલે ભાઈ ભાઈ ભાઈ.
તો હાલો એક ફેરો મારી દે મિત્રો, અમારા દાદા આવી ગયા.
ડબલ ઓલા થોડા કરે કા?
તો ફાઇનલી આપણે વીડિયો રીલ્સ બનાવવા જઈએ છીએ ભાવેશભાઈ માટે. રીલ્સ જો આ બેકગ્રાઉન્ડ આપણે સનલાઇટ આવે એ રીતે થોડુંક અહીં થોડુંક છે જગ્યા,
જય માં મેલડી ભાઈ.
મેલડીમાંના વીડિયો બનાવે છે,
નિખિલ બાપુને સપોર્ટ કરજો અને થોડો ઘણો મને સપોર્ટ કરજો, સપોર્ટ કરતા રહો.
સપોર્ટ કરતા રહો. માયક કાઢો, હાલો જલ્દી ફટાફટ.
બરો એક જ મિનિટ.
Sun light down down down.
તો આપણે Bapu
View બહુ મસ્ત છે અહીંયા તો.
આપણે માઇક કાઢી લઈએ આપણું.
અહીંયા અમારો જીઓનો ટાવર ફૂલ ટાવર આવે, ફૂલે ફૂલ.
આપણે માઇક કાઢી લઈએ. આ કાઢ્યું આપણું માઇક.
આપણે ફોનની અંદર ફિટ કરી દઈએ પેલા. આ બધું કરવું પડે અત્યારે તો. શું કહેવાય, અનિંગ કઈ આપણે આવતી ને એટલે બધું
ઇન્સ્ટાગ્રામમાં કાંઈ અર્નિંગ મળતી નથી,
તમે કંઈક સપોર્ટ કરો તો તો થોડું ઘણું આપણને કંઈક મળે, થોડા ઘણા ફેમસ થાય, માણસો ઓળખે, મેં દયા હશે બધું થઈ જાય.
સપોર્ટ કરો તો અર્નિંગ આવે.
શું કેવું બાપુ તમારું?
હમ અહીંયા આપણે બાટે રમવા દરરોજ આવતા હોય છોકરા હારે. જો આ બધા છોકરા છે એને બાટે રમતા હોય.
આ બધા અમારા મિત્રો, આ બધા મિત્રો છે અમારા.
જો હોટિયું છે બ બાટી સપલું કાપીને જ બનાવીને રમવાનું. શું કહેવાનું મિત્ર, મજા આવે કે મજા આવે?
અંદર આવ્યા તો રમવાની લાઈવ.
સપલા કાપીને.
હાલા પ્રશ્ન પૂછો.
હાલો, આમાં કેટલી હોટી જોઈએ ભાઈ?
આમાં બે ત્રણ જોઈએ.
બે ત્રણ હોટી જોઈએ. સક્કા બક્કા લાગે કે ન લાગે?
ટોકા તો બહુ લાગે.
બહુ.
બહુ લાગે સાબાશ.
આ જો આ તો વધારે સક્કાનો કારીગર છે. જો આ ક્યાં ગયો બીજો એક? બીજો અહીંયા જો આવડો.
ઓલો નાનો, હા ઈ
આ આ તો સક્કા જ મારે. બાટો ખોઈ નાખે કા?
કાઈ ભાઈ ભાઈ.
બાટો ખોઈ નાખે કે બીજી વાર ન જડે.
બાટું રડે ને બીજી વાર રડે.
આ તો આ આ ખોટી ફાટું જ બાટતા હોય બધા.
તો આખિરકાર આપણે મેહુલભાઈ ઢાપા આવી ગયા છે ટેમ્પો લઈને.
તો મશીન ભરવા માટે ટેમ્પો પણ આવી ગયો છે ને છોકરાએ બાટું થોડુંક રમી લીધા. તો જો છોકરા જોવા આવે, હું વિડીયો ઉતારું ને તો તમે બધા વિડીયો જોવો ને મારા? એમ આ બધા વિડીયો જોવો જો આપણા.
જો તમે બધા જોતા હોય.
જો બે ત્રણ બે ત્રણ આમથી આવે આપણા સબસ્ક્રાઈબર જ આવે છે. જો આ બધા આપણા સબસ્ક્રાઈબર છે હો. આપણે આ આનથી આનથી જ આપણે સપોર્ટ મળે છે છોકરાઓથી નથી. હા છોકરાઓ, મજા આવે ને વિડીયો જોવાની?
મજા આવે છે ને.
Big fan, big fan. આ બિગ ફેન આવ્યા.
કેમ તમે ક્યાં જાવ છો?
જો આ બિગ ફેન છે આપણા, બહુ મોટા બિગ ફેન છે.
હે ભાઈ, ક્યાં જાવ તમે?
હે તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.
જય મહાદેવ.